હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? બધાયને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય સિયારામ. અમારા લીમડી ગામની અંદર અહીંયા મોરારી બાપુની કથા બેઠી છે, ત્યાં અમે આવી ગયા છીએ. જો આવો કંઈક મેઇન ગેટ છે અને બહુ સરસ મેઇન ગેટ શણગારેલો છે. અહીંયા બહાર મોરારી બાપુ અને લલિત કિશોરદાસજી મહારાજ અને બાલકૃષ્ણદાસજી મહારાજના પણ આ સરસ મૂર્તિઓ ઊભી કરવામાં આવી છે અને બહુ જ સરસ ગેટ શણગારવામાં આવેલો છે. આપણે જવું છે હવે પ્રદર્શન તરફ, એટલે આપણે જઈએ. સામે મોટું શિવલિંગ દેખાય છે, તેમાં મસ્ત પ્રદર્શન છે, બહુ જ સરસ છે, બહુ જ જોવાલાયક છે. અહીંયા આવો તો આ જોયા વગર ઘરે જતા નહીં. આની માત્ર 20 રૂપિયા ટિકિટ છે. આપણે અંદર જઈને જોઈએ. જો આપણે અંદર પહોંચી ગયા છીએ અને બહુ જ એકદમ ઠંડક વાતાવરણ છે, સરસ મ્યુઝિક વાગે છે. આ બાજુ આપણે જઈએ અંદર.
સૌપ્રથમ શું આવે છે આપણે જોઈએ તો અહીંયા છે પર્વત, અને પર્વતને સમુદ્રની અંદર મંથન કરવામાં આવે છે. કાચબાની ઉપર પર્વતને રાખવામાં આવ્યો છે અને આમાંથી ઘણી બધી વસ્તુઓ કિંમતી, સારી, ખરાબ બધું જ મળે છે અને ઝેર મળે છે એ તો શંકર ભગવાન પી જાય છે અને સારી સારી વસ્તુ મળે છે એ બધા બધા લઈ જાય છે. ઝેર શંકર ભગવાન પચાવે છે એ તો આપણે જાણીએ જ છીએ કે દેવોના દેવ મહાદેવ, એટલે જ એમને કહેવામાં આવે છે કે જેમણે સમુદ્રમાંથી મળેલા ઝેરના ઘૂંટડા પીધા હતા. હવે છે ગણપતિ બાપા શિવલિંગની પૂજા કરે છે. ગણપતિ બાપા છે તે શિવલિંગ શંકર ભગવાનના પુત્ર છે નાના, એટલે તે એમના પિતાશ્રીની પૂજા કરી રહ્યા છે અને રિદ્ધિ સિદ્ધિ પણ સાથે છે, તેવા દર્શન થાય છે આપણને. હવે આપણે આગળ જઈએ, જોઈએ કે શું આવે છે. તો અહીંયા તો બહુ બીક લાગે એવું મ્યુઝિક વાગે છે, એટલે કંઈક એવું જ કંઈક હશે તો જ આવું મ્યુઝિક વાગતું હોય. જોઈએ શું છે. હા, અહીંયા ડરાવી દે એવો ભૂતનો અવાજ આવે છે, કંઈક તો એવું હશે. આ જો આ છે પૂતના માસી, જે એમના દાંત મોટા મોટા છે અને વિકરાળ સ્વરૂપ છે, બીક લાગે એવું હતું, બહુ જ સરસ હતું. પણ આ સરસ મજાનું હરણિયું છે, મસ્ત મજાનું જંગલ જેવું લાગે છે, અંદર કલર કલરની લાઇટ થાય છે. હા, અને આ શું છે? અહીંયા છે ગણપતિ બાપા ભક્તોને આશીર્વાદ આપે છે, એવા શ્રી ભગવાન ગણેશ છે. હવે આપણે અહીંથી આગળ જવી, બીજું શું છે તો અહીંથી થોડાક હાલવાનું છે, વળાંક વળવાનું છે ને એવું સરસ મજાનું છે, મસ્ત જ મજાનું છે. ગળદી છે ને હનુમાન દાદા દેખાણા આપણને. અને અહીંયા છે યશોદા માતાને બ્રહ્માંડની અંદર દર્શન કરાવે છે શ્રી કૃષ્ણ ભગવાન. બ્રહ્માંડના મુખની અંદર યશોદા માતાને મુખની અંદર બ્રહ્માંડના દર્શન કરાવે છે શ્રી કૃષ્ણ ભગવાન, એવું સરસ મજાનું અહીંયા દેખાડેલું છે. અને હવે આપણે આગળ જવાનું છે. અહીંયા પાછા આવી ગયા નટખટ કાનુડો, એવો શ્રી કૃષ્ણ ભગવાન જ છે. અહીંયા પણ કાળી નાગને નાથ્યો હતો તે. અહીંયા જો ગોપી ડાન્સ કરે છે, એટલે કે નૃત્ય કરે છે. અને કાળી નાગ અહીંયા છે, કાળિયા નાગને મારતા શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને કાળિયા નાગને માર્યો હતો. આપણે શ્રીમદ ભાગવત ગીતા વાંચીએ તો એમાં આવું બધું આવતું હોય છે. હવે અહીંથી આગળ જઈશું તો શું જોવા મળે છે જોઈએ. હવે સરસ મજાના આજુબાજુના પડદા ખૂબ જ સરસ ઠંડક આપે એવા સણ મૂકેલા બાંધેલા છે, મસ્ત જ પડદા છે. આ છે શંકર ભગવાન અને માતા ધરતી ઉપર ગંગા માતાને ધરતી ઉપર ઉતારવાનું એવું સરસ મજાનું શંકર ભગવાનનું એવું પૂતળું હતું. હવે આવી ગયો છે ઓમકારેશ્વર મહાદેવ શિવલિંગ છે. હવે લગભગ મને લાગે છે 12 જ્યોતિર્લિંગના દર્શન થશે આપણને, કારણ કે આ પેલી ઓમકારેશ્વર શિવલિંગ આવી ગઈ છે. આપણે એમના દર્શન કરી લીધા, સૂર્યદેવના દર્શન કર્યા અને હવે બીજા શિવલિંગે આપણે પહોંચી ગયા છીએ. બહુ સરસ છે, પણ વિડીયોમાં સરસ દેખાતું નથી કારણ કે લાઇટિંગ એટલો બધો પ્રકાશ પડે છે એટલા માટે. અહીંયા છે ભીમાશંકર શિવલિંગ. પછી આગળ જઈએ એટલે આપણે જો નીચે લખેલું જ છે એવું ભીમેશ્વર જ્યોતિર્લિંગ, ભીમેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. એટલે જ્યોતિર્લિંગને પર્વત એવું બધું આવ્યું એટલે આ બાજુ પડદા પણ એવા જ લગાડેલા છે પર્વતના ને એવા બધા સરસ મજાના. પછી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે આ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. પછી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે. આ બધી અલગ અલગ પ્રકારની શિવલિંગ છે અને બધાના આકાર પણ એવા જુદા જુદા રાખેલા છે. અહીંયા રામેશ્વર શિવલિંગ છે, જ્યાં ભગવાન રામે શિવલિંગ બનાવી અને પોતે પૂજાપાઠ કર્યા હતા અને ત્યારથી પછી એ શિવલિંગનું નામ થઈ ગયું રામેશ્વર શિવલિંગ. હવે આપણે આગળ જઈએ છીએ. આ સરસ મજાની નદી વહેતી ને ઝરણા અને પર્વત ને એવું બધું દેખાય છે. આ પણ એક શિવલિંગ છે જેનું નામ હરખું દેખાતું નથી, પડદો વળી ગયો છે એટલે, પણ આપણને શિવલિંગ દેખાય છે એટલે સમજાઈ જાય કે ભગવાન શંકરનું જ કંઈક દર્શન કરવાનું છે. આ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા અને હવે આગળ જઈશું. સરસ મજાના પર્વતને એવું બે બાજુ બહુ જ સરસ પડદા લગાડેલા છે, મજા આવે એવા પડદા છે, ઠંડક એવી જ સરસ છે. અહીંયા સોમેશ્વર શિવલિંગ એટલે કે સોમનાથની જે શિવલિંગ છે એના દર્શન આપણને થાય છે. ઉપરથી પાણી પડે છે, સરસ મજાને શિવલિંગ ઉપર પાણી જાય છે, શિવલિંગને પાણી ચડાવતા હોય એવું આપણને લાગે છે. આ પણ એક શિવલિંગ જ છે. અહીંયા નીચે આ પડદો એકદમ નીચો આવી ગયો છે એટલે નામ વંચાતું નથી. આપણે જેટલું વંચાય છે, જેટલું દેખાય છે એટલો દેખાડવાનો પ્રયત્ન કરી લીધો છે. આ પૂરેપૂરું પ્રદર્શન અમે તમને બતાવ્યું છે આજે મેં તમને, અને આ પ્રદર્શનમાં કંઈ પણ હું બાકી નથી રાખ્યું. અહીંયા તમે 20 રૂપિયા ટિકિટ દઈને અંદર જોવા આવશો તો પણ આ પ્રદર્શનની અંદર આવું જ છે અને અત્યારે મેં વિડીયોમાં જે બતાવું છું એમાં પણ આ જ વસ્તુ છે. કોઈ પણ ભૂલ વગર આ પ્રદર્શન મેં તમને બતાવ્યું છે. આ કેદારનાથ જ્યોતિર્લિંગ છે. જો બધામાં શિવલિંગ જ છે, પણ અલગ અલગ પ્રકારની શિવલિંગ અને એમના પૂજા અર્ચના કરતા ભગવાન અને ઋષિમુનિઓ અલગ અલગ એવા બતાવે છે. આ છે ગણપતિ બાપા, જે કોરોનાને નાથે છે, એટલે કે કોરોના ભગાવે છે ગણપતિ બાપા. એવું સરસ મજાનું દ્રશ્ય બનાવવામાં આવ્યું છે. અને હવે અહીંથી પૂરા થાય છે આ પ્રદર્શન. આપણે જઈશું હવે બહાર જોવા માટે. બહાર નીકળ્યું એટલે સામે બધા જે ભાવિ ભક્તો આવ્યા છે એમને રહેવા માટેની, રાત્રિ રોકાણ માટેની બધી વ્યવસ્થા છે અને આવું બધું કંઈક છે અહીંયા. તમારા આવા વિડીયો તમને ગમતા હોય તો like કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો.